આજે 3 જૂન વિશ્વ સાયકલ દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે, ત્યારે સત્તાના નશામાં ચકનાચૂર થઈ ગયેલા વડોદરાના સત્તાધીશો, અધિકારીઓ વિશ્વ સાયકલ દિવસને જ ભૂલી ગયા છે. આજે 3 જૂન વિશ્વ સાયકલ દિવસ. પૂરા વિશ્વમાં આજે સાયકલ દિવસ મનાવવામાં આવે છે, ત્યારે સયાજી બાગ ખાતે આવેલા સાયકલ સ્ટેન્ડમાં સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી હતી. સાયકલોની ચેનો ઉતરી ગયેલી હાલતમાં જોવા મળી હતી. આજે મહાનગરપાલિકાના મેયર, ચેરમેન અને ડેપ્યુટી મેયર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા સાયકલ ચલાવીને વિશ્વ સાયકલ દિવસ મનાવવો જોઈતો હતો, પરંતુ સત્તાના નશામાં ચકનાચૂર થઈ ગયેલા સત્તાધીશો અને અધિકારીઓ વિશ્વ સાયકલ દિવસને જ ભૂલી ગયા. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આજે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે સયાજી બાગ ખાતે સાયકલ સ્ટેન્ડ જોઈને ખૂબ જ દુઃખ વ્યક્ત કર્યું અને પાલિકામાં બેઠેલા અધિકારીઓ અને સત્તાધીશોને આડે હાથે લીધા હતા અને આગામી દિવસોમાં નાગરિકો સાયકલ ચલાવે તેની જાહેરાતો પણ કરવામાં આવી તેવી માંગ કરવામાં આવી હતી.
આજે વિશ્વ સાયકલ દિવસ છે. પૂરા વિશ્વમાં આજે સાયકલ દિવસ મનાવવામાં આવે છે, પરંતુ જોઈ શકે છે કે વડોદરા શહેરમાં જે રીતના સાયકલો આ ઐતિહાસિક કમાટીબાગ સયાજીબાગમાં પડી છે, ધૂળ ખાતી સાયકલો છે, સાયકલોની ચેનો ઉતરી ગયેલી છે, ઘણી સાયકલોમાં હવા નથી. આજે વિશ્વ સાયકલ દિવસે વડોદરા મહાનગરપાલિકાએ કાર્યક્રમ આપવો જોઈતો હતો, સત્તાધીશો, અધિકારીઓ અહીંયા આવવું જોઈતું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક વિશ્વ સાયકલ દિવસે કોઈ આવ્યા નથી, લોકો સુધી જાણકારી પહોંચાડતા નથી. જ્યારે વિશ્વ સાયકલ દિવસ છે ત્યારે આજે આની ઉજવણી કરી હોત તો તમામ જનતા સુધી એક મેસેજ હતો. અહીંયા સાયકલો પડી છે, લોકો ચલાવતા નથી, તો એની પણ જાણકારી લોકો સુધી આપીને લોકો સાયકલ ચલાવતા હોત. પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો, જાડી ચામડીના અધિકારીઓ વિશ્વ સાયકલ દિવસ છે કે નહીં એમને ખબર છે કે નહીં ખબર નહીં. સાથે સાયકલ ચલાવવા માટે એક સાયકલ ટ્રેક પણ બનાવવામાં આવે છે 2 કરોડ રૂપિયાના ખર્ચે. તો આ સાયકલ ટ્રેક પર સાયકલ ખાલી જે તે સમયના ચેરમેનની જ ચાલી, એના પછી કોઈ સાયકલો ચાલતી નથી. એટલે વડોદરા મહાનગરપાલિકા ફક્ત ભ્રષ્ટાચાર આચરવો, ભ્રષ્ટાચાર નામે રૂપિયા ભેગા કરવા, પરંતુ આવા જનતા ઉપયોગી જે કાર્યક્રમો હોય છે કાર્યક્રમો કરતા નથી. આજે વિશ્વ સાયકલ દિવસે સાયકલ દિવસ હોવાથી ચલાવવી જોઈએ, પરંતુ વડોદરા શહેરના જે સત્તાધીશો અને અધિકારીઓ છે સાયકલ ચલાવી નથી, લોકો સુધી જાણકારી મોકલી નથી. એટલે વડોદરા શહેરનો નાગરિક જે વેરો ભરે છે, વેરાનું વળતર પણ નથી મળતું, સાયકલ એ ચલાવવા પણ નથી મળતી. તો વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ આ સાયકલો લોકો ચલાવે તેવા પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.